નમસ્કાર, ન્યૂઝ 11 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગઢા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ગઢા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓને લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહી છે. વહીવટી તંત્રના સુરાજુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જન પ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ગઢા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી ભાવસાર સાહેબ અને નાયબ મામલતદાર શ્રી વારાહી અને માર્કેટયાર્ડના ડિરેક્ટરો શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય અને તાલુકા પંચાયતનો સ્ટાફ અને લખમણભાઈ ચૌધરી મહામંત્રી સાંતલપુર તાલુકાના ભાજપ અને અરવિંદભાઈ ગોકલાણી અને પાટણ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના ચેરમેન શ્રીના અધ્યક્ષસ્થાને શ્રી ભારતીબેન દિનેશભાઈ ચૌધરી અને ભાજપના જિલ્લાના મહામંત્રી શ્રી સુરજગીર ગોસ્વામી અને જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી કરસનભાઈ ચૌધરી અને પૂર્વ સરપંચ જેસંગભાઈ ભરવાડ અને રમેશભાઈ ચૌધરી અને લાલજીભાઈ, ભાજપના તાલુકા મહામંત્રી શ્રી ચમનજી ઠાકોર અને સાંતલપુર તાલુકાના પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર અને રતિલાલ સુથારના અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ સ્ટોલ બનાવીને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી અને આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગામના તલાટી કમ મંત્રી સમદર ખાન સાહેબ અને સરપંચ કુમાભુ મમુજી વાઘેલા અને ગોવિંદભાઈ ચેરમેન શ્રી અને મેવાભાઈ આહિર તાલુકા પંચાયત સદસ્ય અને વન વિભાગના અધિકારી શ્રી અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રકૃતિ ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું.
ભારત સંકલ્પ યોજના આજે ઝેકડા ગામે આવી ત્યારે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને અલગ અલગ પ્રકારના લાભો આપવામાં આવ્યા અને સ્થળ ઉપર સ્ટોલ પણ અલગ અલગ ખોલવામાં આવ્યા અને જે લાભ લેવાના વંચિત રહી ગયેલા છે ઇસમોને એમને સ્થળ ઉપર જ પોતાના લાભો મળી રહે એ માટેની જે સરકારશ્રીએ ગોઠવણ કરી છે તે પણ સરાહનીય છે.